નમસ્કાર, YNN news ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધ બરોડા સર્જિકલ એસોસિએશન દ્વારા સીઝન બે નો પ્રારંભ કરવામાં આવ્યો. ધ બરોડા સર્જિકલ એસોસિએશન દ્વારા આજરોજ સેશન ટુનો પ્રારંભ થયો, જે મેચ વડોદરાના મુજમહુડા ડેન્ટલ કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજે સિઝન ટુ મેચ રાખવામાં આવી હતી, જેમાં વડોદરાના તમામ હોલસેલ ડિસ્ટ્રીબ્યુટર સિઝન બે છ ટીમોએ ભાગ લીધો હતો. ખૂબ જ ઉત્સાહપૂર્વક ક્રિકેટનો પ્રારંભ થયો હતો. ક્રાંતિવીર અને જકાસસ બંને ટીમ આમને સામને હતી, જેમાં ઝકાસ ટીમને ટોસ જીતીને બોલિંગ લીધી હતી. ખૂબ જ રોમાંચક મુકાબલો જોવા મળ્યો હતો. જે ટીમ સાંજે ફાઇનલ મેચ રમાશે તેમાં વિજેતાઓને ટ્રોફી આપવામાં આવશે.
આજરોજ ધ બરોડા સર્જિકલ એસોસિએશન દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ ભાગ બેનું આયોજન ખૂબ જ સફળતાપૂર્વક શરૂ થયેલ છે. સિઝન વનનું પ્લાનિંગ ગયા વર્ષે કર્યા બાદ દરેક અ, સંસ્થાના ખેલાડીઓનો અને સભ્યોનો ખૂબ જ ઉત્સાહ જોઈ અને અમારી કારોબારીના સભ્યોએ ખૂબ જ મહેનત કરી અને સિઝન ટુનું આયોજન કરેલું છે, જે ખૂબ જ સફળતાપૂર્વક અમારી સંસ્થાના દરેક ખેલાડીઓએ બહુ ઉત્સાહપૂર્વક એને વધાવી લીધેલું છે અને દરેકે ખૂબ જ આનંદથી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલો છે. ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર અમારા જે વેપારી ભાઈઓ છે એ લોકોની બંધુત્વની ભાવના જળવાઈ રહે અને એકબીજા પ્રત્યેનો સાથ અને સહકાર જળવાઈ રહે એવા માત્ર શુભ હેતુના આશયથી અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે.
શું નામ તમારું?
કુંજન શાહ.
Subscribe now and press the bell icon. Never miss an update.